હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું, તમે પણ મજામાં હશો. તો પહેલાં તો બધાને રામ રામ ને સીતારામ, Jay girnari અને જય શ્રી કૃષ્ણ. આજે છે આઠમ એટલે કે જન્માષ્ટમી, એટલે આપણે આજે પાઠ પૂજા ને એવું બધું કરવાના છીએ. તો તમે હવે ધીમે ધીમે અમારા ભેગા રહેજો, જોડાજો, તો તમને બતાવતો રહેશી. જો આ કૃષ્ણ ભગવાનનો ઝૂલો છે અને આપણે પૂજા ને એવું કરવાનું છે, એટલે રાતે બાર વાગે કૃષ્ણનો જન્મ થશે. ત્યારબાદ આપણે તો ચાલો આપણે પૂજાની આરતીને એ બધી આપણે તૈયારી કરી ધીમે ધીમે, કેમ કે પૂજા કરવાની છે. એટલે તમે જોઈ રહ્યા છો ધીમે ધીમે આપણે પૂજા કરવાની વાગી ગયા છે દસ, એટલે હવે આરતી વારતીને એવું બધી આપણે તૈયારી કરશી ને આપણે પૂજાની તૈયારી કરી. ચાલો હવે આગળ વધીએ. તો કૃષ્ણનો જન્મ થયા બાદ આપણે નંદ નંદ ઉત્સવ કરશી, આરતી કરશી, એવું બધું થશે અને આપણે બધા ઘરે ઘરે અને કૃષ્ણ ભગવાનના ઝૂલાને આપણે ઝૂલાવશી ને ત્યારબાદ આપણે બધાને પ્રસાદીનું દઈ. તો અત્યારે આપણે આવી ગયા છે આપણી ઘરે અને અત્યારે આપણી ઘરે અભિષેક ચાલે છે શંકર ભગવાન. આજે સોમવાર છે એટલે કે અભિષેક ચાલુ હોય અત્યારે અત્યારે અમારો, કેમ કે તમે જો કે આજે અભિષેકને માટે અત્યારે દૂધથી ને અભિષેક ચાલુ છે અમારે. અને સાંજે અત્યારે આરતી ને એવું થશે રાતે બાર વાગ્યે, કેમ કે કૃષ્ણનો જન્મ થશે. બધી તમને નંદોત્સવને બધા અમે આજે બતાવશું તમને. આ અત્યારે અમારે ઝૂલો છે ને બધી છે, તો તે જોઈ રહ્યા છો તમે અભિષેક ચાલુ છે અત્યારે. તો જો અત્યારે બધા અભિષેક કરી રહ્યા છે, તો પછી આગળ તમને વીડિયો બતાવતા. હવે અભિષેક થઈ રહ્યો થઈ ગયો છે અને હવે લિંગ લિંગ ઉપર આપણે જલ ચડાવી દઈએ. જલ ચડાવીને પછી આપણે એને સ્થાન ગ્રહણ કરી દેશી. પછી હવે આપણે આ રીતની બધી પૂજા ને એવું થતી હોય ને આપણે કૃષ્ણના જન્મ ઉત્સવ છે ને બધી આપણે હવે જનોઈને બધું પહેરાવી દીધું છે, ફૂલને ચડાવી દીધું. તો આજે આઠમ હોવાથી અત્યારે કૃષ્ણ ભગવાનની પૂજા ચાલી રહી છે અને અત્યારે વાગ્યા છે રાતના અગિયાર, એટલે કે અમારે અત્યારે પૂજા પાઠને એવું થાય છે ચાલુ, કેમ કે સવારમાં પૂજા થઈ ગઈ, અત્યારે પૂજા થઈ રહી છે કૃષ્ણ ભગવાનની. તો અત્યારે દહીં, દૂધ, પંચામૃત ને બધી આ રીતનું ચડાવવાનું હોય, પછી અભિષેક કરવાનો હોય, આ બધી થઈ જાય. પછી આપણે નંદ ભાઈ નંદ ઉત્સવ કરવાનો છે. આ બધી એ રીતના બધી ધીમે ધીમે તમને બતાવતા રહેશે, તમે જોતા રહેજો મારા વિડીયોમાં બધી. અત્યારે જ અત્યારે ચાલુ છે, અત્યારે પૂજા અને એવું અત્યારે પૂજા ચાલુ રહી છે. પછી હવે અભિષેક કરવાનો હોય એટલે અભિષેક થાય એનો, એટલે આ રીતનું બધું અમે દૂધ ને બધું ચડાવી કૃષ્ણનું. અગિયાર વાગે અત્યારે થઈ ગયા હતા, તો હવે અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર, કેમ કે ધીમે ધીમે બધી આ રીતનું પૂજન થાય છે. પછી બાર વાગે કૃષ્ણ ઉત્સવ થશે, આરતી થશે. આ બધી રીતને અમારે બધી આમ બધી જોતા જોતા, એટલે કેમ કે અમે નંદ ભયો કરી પછી આપણે આગળ આગળ વીડિયો જેમ બનશે એમ તમને બતાવતા રહેશી. તો અત્યારે ઠાકરજી કાનાની પૂજા થઈ ગઈ છે અને હવે આપણે સ્નાન કરાવી દઈએ ચોખા પાણીથી. ચોખા પાણી સ્નાન કરે અને પછી વસ્ત્ર પહેરાવી દેશી, સરસ મજાનો શણગાર કરી દેશી અને પછી આપણે આરતી. તો હવે વસ્ત્ર વસ્ત્ર પહેરાવી દઈએ, એટલે કે વાઘા એને પહેરાવી દેવાના છે. હવે સરસ મજાના વાઘા પહેરાવ્યા, સરસ મજાના વાઘા છે અને હવે એને તૈયાર કરી દઈએ આપણે, કેમ કે બધા શિંગાડ એને થોડાક બાકી હોય કરી દઈએ. તો બધા સરસ મજાના હાર છે, એના મુગટ છે, બાજુબંધને બધું પહેરાવી દઈ અને પછી આપણે એને બિરાજમાન કરી દઈએ. એને આસન ગ્રહણ કરાવીને સરસ મજાના એને કમ્પ્લીટ આપણે થઈ ગયા છે. હવે કૃષ્ણ ભગવાનનો સરસ જો કૃષ્ણ ભગવાનને બિરાજમાન કરીને ત્યારબાદ આપણે એને બધી આપણે શૃંગાર થઈ ગયો છે. તે આપણે જરાક આપણે હરીસાને હાર બાર પહેરાવશે આપણે, અને ત્યારબાદ પછી આપણે એને અરીસાથી આપણે બધી દેખાડશે. અને તો આપણા લાલા માટે અત્યારે કાજુ બદામ, કિસમિસ ને પંજરી ને ગોળીને રેવડી બધું આવી ગયું છે, એટલે આપણે ધરવાનું છે બધું. આપણે હવે કાના પધરાવી દીધા છે અને આ રીતના બધી બધે દર્શન બર્શન કરી લીધા અને બધી વસ્તુ ધરાઈ ગઈ છે. હવે સરસ મજાની જલજરના ગંગાજીની જારી ને બધી આપણે ધરાઈ ગઈ છે. સરસ મજાની ઝૂલામાં પધરાવી દીધા છે.
गिरिराज धरण की, गोवर्धन नाथ की, यमुने महारानी की, स्वाति स्वरूपली उमापति महादेवनी, वृंदावन कृष्ण बलदेव जी की, रामापति रामचंद्र भगवान। ઓમ નમઃ
પાર્વતી હર હર મહાદેવ.
જય જય
જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે. અનુરારી લાલ કી જય, ઉત્સવની જય, દ્વારકાધીશની જય.
આજના
તો અત્યારે આપણે કાનનો જન્મ થઈ ગયો છે અને આપણે હવે અત્યારે પ્રસાદી દેવાની છે, એટલે બધા દર્શન કરતા જાય અને બધા ઝુલાવતા જાય કાનને.
પ્રસાદી તે આપણે
કેમ કે આરતી બારતી ને બધું થઈ ગયું છે, એટલે પ્રસાદી ગામના આપણે ઘરે આવે છે.
પ્રસાદીમાં આ રીતના બધા પ્રસાદી તો અત્યારે ભક્તજનો કૃષ્ણ ભગવાનના ઝૂલા ઝુલાવે છે અને ઝુલાવીને પછી આપણે પ્રસાદી પ્રસાદી એને આપી દીધા.
બધા દર્શન બર્શન કરીને પ્રસાદી લઈ લઈએ. બાર વાગી ગયા છે.
પ્રસાદી લઈને ઝૂલા ઝુલાવી લીધા અને હવે પછી દર્શન બર્શન કરીને રજા. તો આપણી ઘરે બધા ભક્તજનો પ્રસાદી પંજરીની લેવા આવી ગયા છે અને હવે ધીમે ધીમે બધા દર્શન કરી રહ્યા છે, ઝૂલા ઝુલાવી રહ્યા છે ઠાકરજીના. બધાને પછી વારાફરતી બધા દર્શન કરીને પછી ઝુલાવીને ઠાકરજીને પ્રસાદીને દર્શન કરીને પછી પ્રસાદી લઈને પોતપોતાના ઘરે જાય છે. અને હવે અત્યારે વાગ્યા છે પોણા એક, એટલે કે ધીમે ધીમે બધી પ્રસાદીને બધું આપણે વિસર્જન ચાલુ છે. પછી સવારમાં આપણે નોમ થશે. એટલે તો હવે જોઈ રહ્યા છો તમે કે આપણે કૃષ્ણ ભગવાનની સામે એક નાના બાળક આવી ગયા છે. બાળક એટલે ભગવાનનું સ્વરૂપ જ કહેવાય. તો એ ઝૂલા ઝુલાવે છે અને સરસ મજાના ઇન્ડોરના દર્શન કરે છે. અને ટાબરી પણ બેસી ગયું છે શાંતિથી ફરવામાં. અને હવે દર્શન બર્શન કરી લીધા છે એને, અને હવે શાંતિથી બેઠા પ્રસાદી લઈ લીધી છે. અને હવે આપણે આવી ગયા છે બીજા, તો ભક્તોને દર્શન કરી લીધા છે અને ભક્તો બસ આ રીતના દર્શન કરીને આજે આમ ઝૂલા ઝુલાવીને બધી પ્રસાદી લઈ લીધી છે. હવે આપણે આગળ વધી.
તો તમે બધાએ જોયું હશે કે અમારા ઘરે નંદ ઉત્સવ ને આરતી બારતીને બધું થઈ ગયું અને આપણી ઘરે સરસ મજાનો કાનનો જન્મ થઈ ગયો. તો હવે બધા અમે દર્શન બર્શન કરી લઈએ, ઝૂલાવી લીધા ઝૂલા કૃષ્ણ ભગવાનને. તો અમારો વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કેમ કે હવે આપણે રાતના વાગ્યા છે પોણો, એટલે કે હવે લગભગ એકની આડી થશે. તો ચાલો આપણે હવે બીજો બ્લોગ કાલે.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.